એના બીમાર પતિની સારવાર કરે અને પોતાની નાની દીકરીની નાની નાની અપેક્ષાઓ પૂરી કરે. દુઃખના દિવસો જાય છે. કવિઓએ કીધું છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ દરણા દરતી કોઈ દી કોઈની માં ન મરજો. કારણ કે માં એક આધાર હોય છે. પણ અહીંયા બને છે એવું કે જે ઘરકામ કરીને ગુજારણ ચલાવતી હતી ને તે માને ગામતરું થઈ જાય છે અને જે પથારીવશ બાપ છે ને તે જીવે છે. હવે આ છ વર્ષની નાની દીકરી ક્યાં જાય? પણ જ્યાં સમય પાઠ ભણાવે ને ત્યાં પીઢતા વહેલી આવી જાય. કે જ્યાં સમય પાઠ ભણાવે ત્યાં પીઢતા વહેલી આવી જાય, એને ઉંમરના બંધન ન નડે. દીકરી પણ સમજી ગઈ કે જે છે ને એ બધું આ જ છે અને મંડી ઘરકામ કરવા જે એની માં ઘરકામ કરતી હતી. દુઃખના દિવસો વીતે છે. થોડા દિવસોમાં એના બાપને પણ ગામતરું થઈ જાય છે. હવે તો દીકરી સાવ એકલી, હવે દીકરી ક્યાં જાય? દીકરી એના કાકાને કીધું, કાકા મારે મારા મામાને ઘેર જવું છે, મારા મામાને તેડાવો. એના મામા આવે છે, ભાણેજને પોતાની સાથે લઈ જાય છે. દીકરી ધીમા ધીમા પગલાં માંડતી મામાના હારે જાય છે અને વિચાર કરતી જાય છે, જાવ કે ન જાવ. આમ કરતી કરતી દીકરી મામાને ઘેર પહોંચે છે. ત્યાં મામા જ્યારે ઘરકામથી બહાર જાય ને ત્યાં દીકરી બધું જ ઘરકામ કરી રાખે, રસોઈ બનાવી રાખે અને મામાને પણ થઈ ગયું કે ભલે ભાણેજ ભલે. અને આમ જોત જોતામાં દીકરી નવ વર્ષની થઈ ગઈ. હવે એના લગ્નની વાતો થવા માંડી. આ નવ વર્ષની દીકરીના લગ્ન એટલે શું? તેને તો મન બસ એટલું જ હતું કે નવા કપડાં મળશે, દાગીના મળશે અને ક્યાં સુધી હું અહીંયા મારા મામાને ઘેર રહીશ, મને મારા રહેવા માટે એક મારા ખુદનું ઘર મળશે. પણ તેની હારે તેનું શક પણ નક્કી થયું હતું ને, તેને તો માત્ર બસ ભણવું ભણવું ને ભણવું જ. અડધી રાત્રે લગ્ન થયા, સંસાર મંડાણો, સંતાનો થયા. ત્યાં એના ધણીએ કીધું, હાંભળું, મારે વિદેશ જવાનું છે. ત્યાં તો દીકરી ઉદાસીમાં પડી ગઈ, પણ છતાં બધા જ વિચારોને પોતાના હૈયામાં ધરબી દીધા અને એ ચહેરા ઉપર એક પણ ઉદાસીની ઉણપ ન આવવા દીધી અને સાહેબને કીધું, સાહેબ તમારે વિદેશ જવાનું છે ને, તમે જાઓ, અહીંયા હું બેઠી છું. જ્યારે સાહેબ વિદેશ જાય છે ત્યારે સાહેબ વિદેશથી પત્ર લખે છે કે હાંભળું, હું અહીંયા વિદેશમાં છું, મને અહીંયા કોઈ ઓળખતું નથી, પણ તું તો આપણા દેશમાં છો ને, આપણા ભાઈઓ, આપણો કુટુંબ, આપણો પરિવાર બધા ત્યાં જ છે, મને થોડા પૈસા મોકલાવ ને, મારા પૈસાની જરૂર છે. હવે દીકરીના હાથમાં ઉડતો ઉડતો આ પત્ર આવે છે. એક હાથમાં પત્ર છે અને બીજા હાથમાં ઘરની ભેગી કરેલી તમામ સંપત્તિ છે. અને સામે મીટ માંડીને જોવે ને તો પોતાની ઇન્દુ નામની પુત્રી પથારી વસ છે. હવે એને નિર્ણય લેવાનો હતો કે આ પૈસાથી એ પોતાની દીકરીની સારવાર કરે કે પોતાના પતિને મોકલાવે.
ત્યાં આ પૈસા તે પોતાના પતિને મોકલાવે છે અને બે દિવસમાં એની હિન્દુ નામની પુત્રીએ દેહ ત્યાગ કરી દીધો. હવે સાંભળજો કે પોતાની પેટ જણી દીકરીનું બલિદાન આપે ને ઈ માં એટલે માં રમા, અને વિદેશમાં ભૂખો રહીને ભણતો વિદ્યાર્થી એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આને જ આંબેડકર કહેવાય સાહેબ, આને જ આંબેડકર કહેવાય હો. હવે હવે પત્ર લખવાની વારી માં રમાની હતી. માં રમામાં પત્રમાં લખે છે કે સાહેબ મને માફ કરજો, પણ મારે તમને જાણ કરવી પડે કે આપણી ઇન્દુ નામની પુત્રી હવે હયાત નથી અને આ રમેશને પણ તાવ આવે છે, તમે સાહેબ ક્યારે આવશો? સાહેબ સામે જવાબ આપે છે, રમા મને ખબર છે કે તને મારા શબ્દો અઘરા પડશે, પણ તારા દીકરાને જે રોગ છે ને એના તો સમાજમાં લાખો ડૉક્ટર છે, પણ આ સમાજને જે રોગ છે ને એનો તો હું એક જ ડૉક્ટર છું. અને મને ખબર છે કે તને મારા શબ્દ અઘરા પડશે, પણ તારા એક દીકરા માટે હું મારા સાત કરોડ દીકરાઓને રજડતા ન મેકી શકું. રમા, આ હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. હવે દિવસો વીતે છે. હવે સાહેબ એનો પોતાનો અધૂરો અભ્યાસ મૂકીને પત્ર લખે છે કે રમા હું આવું છું. ત્યાં તો માં રમાને હરખની હેલી છૂટી જાય છે. સાહેબ આવે છે અને થોડા દિવસોમાં સાહેબને બરોડા જવાનું થાય છે. ત્યાં માં રમા ફરી ઉદાસ થયા કે સાહેબ તમારે ફરી જવાનું છે, હજી તો તમે આવ્યા જ છો. તો ત્યારે સાહેબ કહે છે કે રમા તું ચિંતા ન કરીશ, હું ત્યાં જાઉં, આપણે રહેવાની વ્યવસ્થા કરું, પછી તને પણ લઈ જઈશ, આ ગંગાધરને પણ લઈ જઈશ અને આ રાજરત્નને પણ સાથે લઈ જઈશ. સાહેબ બરોડા જાય છે. ત્યાંથી પણ થોડા દિવસોમાં સાહેબ પાછા આવે છે. માં રમા કહે છે કે સાહેબ તમે આમ કીધા વગર કેમ એમ અચાનક આવો છો, શું થયું, વાંધો શું આવ્યો? ત્યાં સાહેબ કહે છે કે રમા, બરોડાની ધરતી ઉપર વિદેશની ડિગ્રી લઈને પગ મૂકનાર હું ભારતનો પ્રથમ વિદ્યાર્થી નહોતો, હું આખા એશિયા ખંડનો પ્રથમ વિદ્યાર્થી હતો. મને એવું હતું કે આટલું બધું હું ભણી લઈશ ને તો આ જ્ઞાતિવાદી વ્યવસ્થા મને નહીં નડે, પણ રમા મને લેવા માટે કોઈ ન આવ્યું. હું જ્યાં નોકરી કરું છું ને ત્યાં મારાથી મોટો અધિકારી એકેય નથી, પણ ત્યાંનો પટ્ટાવાળો મને ફાઇલનો ઘા કરીને આપે છે. રમા આ સ્વાભિમાન વગરનું જીવન હું નહીં જીવી શકું. માં રમા કહે છે એક રોટલાના ચાર ટુકડા કરીશ, એક હું ખાઈશ, એક તમને ખવડાવીશ, એક આ રાજરત્નને ખવડાવીશ અને એક આ ગંગાધરને ખવડાવીશ. અને છતાં પણ જો ભૂખ લાગી ને તો બે લોટા પાણીના વધારે પી લેશું, પણ આ સ્વાભિમાન વગરનું જીવન તો મને પણ મંજૂર નથી. દિવસો વીતે છે, સાહેબ પ્રોફેસર તરીકે નોકરી કરે છે. જ્યારે સાહેબ પ્રોફેસર તરીકે નોકરી કરે છે એ સમયગાળા દરમિયાન ગંગાધરની તબિયત બગડે છે. આપણને એમ થાય કે શું તેમના બધા જ સંતાનો બીમાર હતા? તો હા, તમારા દીકરાઓને પોષણ પૂરું પાડવામાં એના દીકરા કુપોષિત રહી ગયા. આ સુવિધા તમને મળે છે ને, આંગણવાડીમાં જે પડીકા મળે છે, બધી જ સુવિધા છે, તો એ બાપના લીધે મળે છે, એમનેમ નથી મળતું કાંઈ. આપણે બેઠા છીએ તો એ બાપના લીધે બેઠા છીએ હો.
હવે થોડા માણસો આવે છે અને સાહેબને કહે છે, સાહેબ હાલો. સાહેબ કેમ કેમ શું થયું, અચાનક કેમ આમ મને બોલાવો છો? ત્યાં માણસો કહે છે, સાહેબ તમારું ગંગાધર નામનું સંતાન હવે હયાત નથી. સાહેબે હિમાલય જેવડો નિહાહો નાખ્યો. સાહેબ ઘરે પહોંચે છે. ઉમરામાં જાણે કોઈ આળસની મૂર્તિ ઊભી હોય એમ માં રમા આંખે આહુડા લઈને ઊભા છે અને ઘરમાં માણસો ચારે કોર માણસો બેઠા છે. હવે સાહેબને માણસો કહે છે કે સાહેબ કેટલીક વાર છે, મારે મોડું થાય છે. ત્યાં સાહેબના ખીચામાં, આ ગજાવર માણસના ખીચામાં એટલા રૂપિયા નહોતા કે તે પોતાના દીકરાને ખાપણ ઓઢાડી શકે. સાહેબમાં રમા સામું જોઈ છે. તેઓને વાત કરવાની જરૂર ન હતી, બે ને બે ચાર આંખું ભેગી થાય ને ત્યાં ત્યાં સમજી જતા. સાહેબમાં રમા સામું જોઈ છે. ત્યાં માં રમા પોતાના પેટારામાંથી ધોરી હાડી કાઢી લઈને એના બે ટુકડા કરીને એક ટુકડામાં તેને ગંગાધરનું મૃત શરીર વીંટાળીને ગામને સોંપી દે છે. ગામના લોકો કહે છે કે માં, આ તો તારી સાડી છે. તો માં કહે છે, એને એમાં જ હુવાની ટેવ છે, એને એમાં જ નીંદર આવે છે. તો શું ત્યારે આ માને કંઈ દુઃખ નહીં થયું હોય? તો એ દુઃખ સહ્યા તો આપણા માટે સહ્યા. એ બંને આટલી જે મહેનત કરી, જેટલા સંઘર્ષ કર્યા ને તે આપણા માટે કર્યા. એમાં એને કંઈ નહોતું મળ્યું. એના ચાર ચાર સંતાનો વયા ગયા હતા, એ આપણને રાજી કરવા માટે ગયા હતા, એમનેમ નહોતા ગયા સાહેબ. હવે સમય વીતે છે. હવે તો અપેક્ષાનો ભાર માત્ર એક જ ઉપર. હવે રાજરત્ન એક જ છે. બધો જ અપેક્ષાનો ભાર એના ઉપર, બધા જ સપનાઓ એના માથે છે. હવે આ સમયગાળા દરમિયાન સાહેબ વકીલાતની નોકરી કરે છે. જ્યારે સાહેબ વકીલાતની નોકરી કરે છે ત્યારે બે ચાર માણસો આવીને સાહેબને કહે છે કે સાહેબ, તો સાહેબ કહે છે કેમ શું થયું? રાજરત્ન આ શબ્દ સાંભળતાની સાથે જ સાહેબના હાથમાંથી પુસ્તક પડી ગયું અને કહે છે રાજરત્ન, મારા રાજરત્નને શું થયું? ત્યાં લોકો કહે છે સાહેબ કંઈ થયું નથી, પણ મોટા મોટા શ્વાસ લે છે. ત્યાં સાહેબે એકદમ આમ તેને હાલવાની પરિસ્થિતિ ન હતી, પણ માણસો એને એના સહારે લઈ જાય છે અને ઘરે પહોંચે છે. ઘર એને માણસોથી ભર્યું હતું. જાણે એક દીકરો પોતાના બાપની વાટ જોતો હોય ને એમ બે ને બે ચાર આંખું ભેગી થઈ ત્યાં તો પ્રાણ પંખીડું ઉડી ગયું. ત્યારે રાજરત્ન નામના સંતાને પણ શ્વાસ છોડી દીધા. હવે આ એક જ એવી ઘટના હતી કે જ્યારે બાબા સાહેબ હામું બોલ્યા હતા. હું બોલ્યા હતા? તો સાહેબ હું થાકી ગઈ છું. કે સાહેબ તમારી આ સમાજ સેવાથી હું થાકી ગઈ છું, મારો શું વાંક હતો? મેં મારી માને મરતા જોઈ, મારા બાપને મરતા જોયો, મારા ગંગાધરનો શું વાંક હતો, મારા રમેશનો શું વાંક હતો, મારી ઇન્દુનો શું વાંક હતો? અને તમે તો કહેતા હતા ને કે આ રાજરત્નને મોટો અધિકારી બનાવીશ.
એને હું દેશનો શાસક બનાવી. હવે તમારો આ રાજરત્ન જ ના રહ્યો તો તમે દેશનો શાસક કેને બનાવશો? ત્યારે સાહેબ કહે છે, હું રમા, હું સંકલ્પ લઉં છું કે આજ પછી હું આપણા ભારત દેશના સમાજમાં એવી વ્યવસ્થા ઊભી કરીશ કે દેશની તમામ રમાના કુખે જન્મનારા રાજરત્નો દેશના શાસક બનશે. જેની પ્રિય પત્ની નાણાં મારતી હોય, જેનું પ્રિય સંતાન મરી ગયું હોય અને છ- છતાં પણ જે તમારા દીકરાનો વિચાર કરે ને, એ હતા ડોક્ટર babasaheb ambedkar. એને જ આંબેડકર કહેવાય સાહેબ, એને જ આંબેડકર કહેવાય. આ હતી તેમના જીવન સંઘર્ષની વાતો કે જેમાં તેઓને ચાર સંતાન ગુમાવ્યા હતા. હવે એક ઘટના એવી પણ છે કે જ્યારે ઓગણીસો ને કંઈક બત્રીસમાં જ્યારે સાહેબ આપણા હકોને અધિકારો લખાવીને આવતા હતા ને, ત્યારે બધા લોકો તેમને મળવા જતા હતા. માં રમાને પણ જવું હતું, પણ તેમની પાસે હા- એવી હાડી નહોતી કે તે બાબા સાહેબને મળવા જઈ શકે. ત્યારે તેમને મનમાં વિચાર આવે છે કે જો હું આ તૂટેલી ફાટેલી સાડી પહેરીને જ્યારે જાય તો સાહેબને નીચું જોવાનું થશે. તો આ વિચાર તેઓ મનમાં મનમાં ભરીને વિચાર કરે છે કે હું જાઉં તો જાઉં કેમ? ત્યારે તેને યાદ આવે છે કે શાહુજી મહારાજે જે સાહેબને પાઘડી ઓઢાડી હતી ને, તે પહેરીને હું જાઉં. ત્યારે માં રમા પાઘડી ઓઢીને સાહેબને મળવા જાય છે. આજે આ ગામની બેન દીકરીઓ પાંચ પાંચ દસ દસ હજારની સાડીઓ પહેરે ને તો એ પાઘડીના પ્રતાપે પહેરે સાહેબ, પાઘડીના પ્રતાપે પહેરે. ઓકાત નહોતી તારી, હસ્તી નહોતી સાહેબ, આ બાપના લીધે આપણે બધું થાય છે. ઓ સાહેબ, આ બાપ અને આ માં હતા ને ત્યાં આપણે અહીંયા છીએ. અંતે બસ એટલું જ કહીશ, જય ભીમ, નમો બુદ્ધાય.